વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની સામે આવેલ દુકાનો તોડવાની કામગીરી તંત્ર દ્વારા શરૂ કરાઈ છે. સ્થાનિકો અહીંયા વર્ષોથી હંગામી દુકાન માંડી ધંધો કરતા હતા, જેને આજે વહેલી સવારે તોડી પાડવામાં આવી છે. આખા ગુજરાતમાં ગેરકાયદેસર બાંધકામો તોડવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ કામગીરી હાથ ધરવામાં આવી. આ જગ્યા નર્મદા નિગમ દ્વારા અગાઉ સંપાદન કરાઈ હોવાનું જાણવા મળે છે, જેમાં સ્થાનિક આદિવાસીઓ દુકાન બનાવીને ધંધો કરતા હતા. પ્રાપ્ત વિગતો મુજબ 34 જેટલી નાની મોટી દુકાનોનો સફાયો બોલાવી દેવાયો છે એવું જાણવા મળે છે. જો કે દુકાનદારોને પોતાનો સામાન હટાવવા માટે સમય આપવામાં આવ્યો છે. સ્થળ પર 5થી 6 જેસીબી અને સામાન ભરવા માટે ટ્રેક્ટર લાવવામાં આવ્યા છે. એકતાનગર વાગડિયા ચેકપોસ્ટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે લોકો નોકરી કરે છે તેમને ચેક કરીને મોકલવામાં આવી રહ્યા છે. vadodara રેન્જના આઈજી પણ આ ડિમોલેશનની કામગીરી બાબતે સ્થળ પર પહોંચ્યા. ત્યારે કેવડિયા બચાવો આંદોલન સમિતિના પ્રણેતા અને આદિવાસી એક્ટિવિસ્ટ એવા ડોક્ટર પ્રફુલભાઈ વસાવા દ્વારા તમામ તેમના ફેસબુક એકાઉન્ટ ઉપરથી આ મુદ્દે સંખ્યાબંધ પોસ્ટ મૂકી દબાણ હટાવવાની કાર્યવાહીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે તેમણે ચૂંટાયેલા નેતાઓના નામ લઈ તેમની સામે સવાલો ઉઠાવ્યા છે. વધુમાં તેમના દ્વારા મૂકવામાં આવેલી એક પોસ્ટમાં લખાયું છે કે આજે કેવડિયા બારફળિયા મુદ્દે હાઈકોર્ટમાં ચુકાદો આવવાનો છે, એ પહેલા બીજેપી સરકારને આટલી ઉતાવળ કેમ છે એવા સવાલો ઉઠાવ્યા છે. આ મામલે Gujarat હાઈકોર્ટમાં ચુકાદો આવવાનો હતો, ત્યારે હાઈકોર્ટનો ચુકાદો આવે એ પહેલા આ પ્રકારની કામગીરી શા માટે કરવામાં આવી રહી છે તેવો સવાલ ઊભો કરવામાં આવ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી સામે આવેલા દબાણ હટાવવાની કામગીરીની તૈયારી પૂર્વરાત્રિથી કરી દેવામાં આવી હતી, પરંતુ લોકોએ એવું હતું કે આતંકવાદી ઘટનાને લઈને રિહર્સલ કરવામાં આવી રહ્યું છે, પરંતુ વહેલી સવારથી તંત્રના બુલડોઝરો આ દબાણો ઉપર ફરી વળ્યા છે. ત્યારે આ મુદ્દે તંત્ર વિરોધનો સામનો ના કરવો પડે એ માટે વહેલી સવારથી સ્થાનિક આદિવાસીઓ, નેતાઓ અને રાજકીય કાર્યકર્તાઓના ઘરે પોલીસ પહેરો ગોઠવી દેવાયો હોવાની જાણકારી મળી રહી છે. અઝહર પઠાણ, કેવડિયા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.